ત્રેવીસમી એપ્રિલ બે હજાર ચોવીસ, મંગળવાર. આજના શુભ સંદેશમાં ઈસુને ઇઝરાયલીઓ પૂછે છે કે ઈસુ એ ખ્રિસ્ત છે? જવાબમાં ઈસુ કહે છે કે તેઓ ખ્રિસ્ત છે, પણ ઇઝરાયેલીઓ આ સત્ય સ્વીકારતા નથી. ઈસુને મતે ઇઝરાયેલીઓ ઈસુના ઘેટા નથી. ઈસુનો સાદ સાંભળનાર ઈસુના ઘેટા છે. આ ઘેટા બિન ઇઝરાયેલીઓ છે, જેમને વિશે આજના પહેલા શાસ્ત્રપાઠમાં કહેવામાં આવે છે. યરૂશાલેમમાં થતી સતામણીને કારણે ઠેકઠેકાણે વેરાયેલા ઇઝરાયેલીઓમાંથી કેટલાક બિન ઇઝરાયેલીઓને ઈસુનો શુભ સંદેશ સંભળાવે છે. બિન ઇઝરાયેલીઓ એ શુભ સંદેશ સ્વીકારે છે, કારણ આજના શુભ સંદેશ મુજબ આ બિન ઇઝરાયેલીઓને ઈસુના હાથમાં સોંપનાર પરમપિતા છે. પિતાના હાથમાંથી એ ઘેટાને કોઈ નહીં ઝૂંટવી શકે. એટલે જ બર્નાબાસને, જે બિન ઇઝરાયેલીઓએ ઈસુને સ્વીકાર્યા છે તેઓની મધ્યે અંત્યોખ મોકલી આપવામાં આવે છે. ઈસુ ખ્રિસ્તને સ્વીકારનાર ઇઝરાયેલીઓ ખ્રિસ્તી કહેવાય એ પહેલાં જ ઈસુ ખ્રિસ્તને સ્વીકારનાર બિન ઇઝરાયેલીઓ ખ્રિસ્તી કહેવાય છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.